આજે જૂનાગઢ ખાતે ભાજપના ગિરનાર કમલમ કાર્યાલયનો પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલની ઉપસ્થિતિમાં શુભારંભ થયો. જૂનાગઢ ભાજપના નવા કાર્યાલયનું ગિરનાર કમલમની શરૂઆત થઈ ગઈ છે. ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ સી આર પાટીલે મોટી સંખ્યામાં ઉપસ્થિત મહાનુભાવો અને કાર્યકરોની હાજરીમાં કાર્યાલયનો શુભારંભ કર્યો હતો. આ પ્રસંગે બોલતા તેમણે જણાવ્યું હતું કે કાર્યાલય એટલે કાર્યકરોનું ઘર, ત્યારે આજે ચૂંટણી સમયે આ સુંદર ઘર બની ગયું છે, તેમાં બેસી કાર્યકરો કામ કરશે તેનો મને ખૂબ આનંદ છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ઘણી જગ્યાએ કાર્યાલયો બની ગયા છે અને કેટલીક જગ્યાએ હાલમાં બની રહ્યા છે અને કાર્યકરો માટે ખૂબ સુંદર કાર્યાલયની સગવડ હોય તેવું પાર્ટીના અમિતભાઈ શાહ વગેરેનું માનવું છે અને તે મુજબ આવા કામો ઝડપથી આગળ વધી રહ્યા છે, તેમણે જણાવ્યું હતું. વધુમાં તેઓએ અહીંયાના સ્થાનિક અગ્રણીઓને ઝડપી, સુંદર અને સગવડતા સાથેનું નવું કાર્યાલય ઊભું કરવા માટે શુભેચ્છા અને અભિનંદન પાઠવ્યા હતા. આ તકે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ જ્યારે રાષ્ટ્રીય અધ્યક્ષ હતા ત્યારથી આખા દેશના તમામ જિલ્લાઓમાં કાર્યાલય બનાવવાનું, જિલ્લા ભાજપ કાર્યાલય નિર્માણ કરવા માટેનું એક આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતમાં પણ એના અનુસંધાને લગભગ દરેક જિલ્લામાં, કેટલાક જિલ્લામાં કામ પૂરા થઈ ગયા છે, કેટલાક જિલ્લામાં હજુ પાઇપલાઇનમાં છે, પણ બહુ ઓછા કાર્યાલયોનું કામ હવે બાકી છે અને આવનારા છ આઠ મહિનામાં ગુજરાતમાં તમામ જિલ્લાના આ કમલમ કાર્યાલયનું કામ પૂર્ણ થઈ જશે. એ પૈકીનો આજે આ જુનાગઢ શહેરનું ભારતીય જનતા પાર્ટીનું કમલમનું કાર્યાલય આજે એનું લોકાર્પણ કરવાનું છે. કાર્યકર્તાઓ દ્વારા, કાર્યકર્તાઓના સપોર્ટ સાથે જે આ કાર્યાલય બન્યું છે, કાર્યકર્તાઓ અને શહેરના જે ભાઈ બહેનો છે, મતદાતા ભાઈ બહેનો છે, એમના સગવડ માટે એમના સહજતાથી કાર્યાલયમાં સંપર્ક કરીને પોતાનું કામ કરી શકે તે માટે આ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. આનાથી ભારતીય જનતા પાર્ટીનો કામનો વ્યાપ પણ વધશે, લોકોની પણ સહજતા બધી વધશે એવો મને વિશ્વાસ છે.
Bureau report, Satyanirbhay News Channel.